રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં હાલ આંખોને લગતા રોગોમાં ખૂબ જ વધારો જોવા મળ્યો છે. જો કે જ્યારથી આંખોના સર્જન એવા ડોક્ટર ખ્યાતિ કેસવાલાએ ઉપલેટા સિવિલ હોસ્પિટલમાં ચાર્જ સંભાળ્યો છે, ત્યારથી ઉપલેટા તાલુકા સહિત અન્ય જિલ્લાઓમાંથી પણ લોકો ખૂબ જ વધુ પ્રમાણમાં ઉપલેટા સિવિલ હોસ્પિટલ આવવાનું પસંદ કરે છે, કે જેમાં હાલ સુધી ડોક્ટર ખ્યાતિ મેડમ કાયમના સોથી પણ વધુ આંખોના દર્દીઓ તપાસતા હોય છે અને તેમાંથી સપ્તાહમાં બે દિવસ આંખોના ઓપરેશન પણ કરે છે, કે જેમાં હાલ થોડા દિવસોથી આંખોના દર્દીઓમાં ખૂબ જ વધારો જોવા મળી રહ્યો છે, કે જેમાં વધુમાં વધુ કાયમના એકસો પચાસ દર્દીઓ આંખોના રોગો માટે આવી રહ્યા છે.
હેલો, હું ડૉક્ટર ખ્યાતિ કેશવાલા ગરેજા, ઓપ્થેલ્મિક સર્જન અને ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ, ફોર્ટિસ હોસ્પિટલ, ઉપલેટા. અમે યુઝ્યુઅલી અમારો ઓપ્થેલ્મિક ડિપાર્ટમેન્ટ જે આઈ ડિપાર્ટમેન્ટ છે, એમાં અમે દર મહિને લગભગ હજારથી ઉપરની ઓપીડી તો અમે નોર્મલી જોતા જ હોઈએ છીએ. દરરોજની અમારી અઠવાડિયામાં અમે ત્રણ દિવસ ઓપીડી કરીએ છીએ. એમાં એક દિવસ અમારો ઓપરેશનવાળા પેશન્ટ માટે હોય છે, બાકી બે દિવસ સોમવાર ને ગુરુવાર અમારી ઓપીડી હોય. તો લગભગ અમારી સોના ઉપરની ઓપીડી અમારી સો પેશન્ટના ઉપરની થતી હોય છે. પણ આજે અમારે ઓપીડી એકચ્યુઅલી ઘસારો વધારે છે. અમારે લગભગ દોઢસો ઉપર પેશન્ટ છે આજે. એટલે અમારે જેટલા પેશન્ટ આવે એટલા અમે બધા જોઈ દઈએ છીએ, કોઈને પાછળ મોકલતા નથી અમે. એટલો અમે ટ્રાય કરીએ કે બધાને પૂરી સેવા આપીએ અને સરસ ક્વોલિટી સેવા આપીએ. પછી આ અમારો સ્ટાફ છે, અમારા બધા ડૉક્ટર્સ છે, જે અમારી ટીમ છે, બધા કામ કરે છે. દરેક પેશન્ટને એ લોકો પણ એક્ઝામિન કરે. બધામાં અમે વિભાગ પાડેલા છે. અમુક નજર ચેક કરે, અમુક પેશન્ટ હોય છે, એ બધા પણ મારા સાથે એટલું જ લગનથી કામ કરે છે.
સરફરાઝ કોડી સાથે C N twenty four news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.